કામ, ક્રોધ, લોભ, મોહ આદિ કેટલા દોષો છે આપણી અંદર. છેલ્લે કોઈ જ દોષ નથી તો અંતઃકરણ જ આપણા હાથમાં નથી. મહેમાનને ક્યારે બોલાવાય? જ્યારે ઘરમાં બેસવાનું કાંઈ હોય તો. તમે પ્રભુને તમારા અંતઃકરણમાં બોલાવો, પ્રભુને પધરાવો, પણ તમારા અંતઃકરણમાં એવું સ્થાન જ ન હોય કે જ્યાં પ્રભુ બિરાજી શકે, તો કેવી રીતના બોલાવશો? બુદ્ધિ સદાને માટે લૌકિક નિશ્ચયોમાં તત્પર છે, ચિત્ત સદાને માટે ભટકી રહ્યું છે, મન સદાને માટે અહંતા મમતાત્મક કાર્યોનો સંકલ્પ વિકલ્પ કરી રહ્યું છે, અને એ સર્વ કાર્યો કરીને જીવ પોતાને કર્તા માનીને બેઠો છે અહંકાર રૂપે. આવી પરિસ્થિતિમાં કેવી રીતના એક જીવનો અને પ્રભુનો સંબંધ થઈ શકે? વિચાર તો કરો. છતાં પણ ભગવાન એ જીવની યોગ્યતાને નથી જોતા, ભગવાન એ જીવના અંતઃકરણને નથી જોતા, પ્રભુ એ જીવના મનને નથી જોતા, એના સ્વરૂપને નથી જોતા. કેવલ શ્રી વલ્લભ દ્વારા મને સોંપવામાં આવી રહ્યો છે, ગમે તેવો હોય મારો છે, મદીયોસ્તિ, આ મારો છે. ત્યાં સુધી કે હાથમાં તુલસીદલ લઈ અને સગદ્ય પંચાક્ષરનું જ્યારે આપણે ઉચ્ચારણ કરીને આત્મનિવેદન કરી રહ્યા છે, આપણે જાણતા પણ નથી આ શું થાય છે, આપણને ખબર પણ નથી આ શું થઈ રહ્યું છે, બસ કરી રહ્યા છીએ, એ ક્રિયા કરી રહ્યા છીએ. એ અજ્ઞાન અવસ્થામાં પણ કરેલી ક્રિયાને પણ પ્રભુ આપ સ્વીકારી રહ્યા છે. આપણા લોકની અંદર એક એવી કહેવત છે કે બિચારાની સ્થિતિ તો જુઓ, ઉથમા હાથે રોટલો ફેંકો તો પણ બિચારો ખાઈ લે. આવી લોકમાં એક કહેવત છે ને, ઉથમા હાથે ફેંકેલું પણ લઈ લેશે, કેમ કે એને જરૂર છે. અજ્ઞાનાવસ્થામાં જીવ જાણતો નથી કે હું મહાત્મ્ય નથી, કોના શરણે જાઉં છું, કોને ભજવા જાઉં છું, કોના યુગલ ચરણારવિંદમાં મારું આત્મનિવેદન કરું છું. અરે હું કરી રહ્યો છું એ આત્મનિવેદન છે કે શું એ પણ નથી જાણતો, અને છતાં કરી રહ્યો છે, તો પણ પ્રભુ એનો સ્વીકાર કરે છે. ત્યાં લોકની અંદર એ જીવ બિચારો છે કે ઉથમા હાથે એને સ્વીકાર કરે છે. અહીંયા પ્રભુ બિચારા નથી હો, અહીંયા પ્રભુ જરા પણ બિચારા નથી.
બસ ઠાકોરજીની એક જ નબળી કડી છે, અહમ ભક્ત પરાધીન. હું મારા ભક્તોને આધીન થઈ જાઉં છું. મારા શરણે આવનારા જીવને શરણ પ્રદાન કરવું, મને આત્મનિવેદન કરનારા જીવના ઉદ્ધારનો સંકલ્પ કરવો, જો આ હું નહીં કરું તો કોણ કરશે? આ મારો ધર્મ છે, માટે આ કરવું જોઈએ. એ ભલે જાણે કે ના જાણે, એને ભલે ખબર હોય કે ના ખબર હોય, એ ભલે મારા મહાત્મ્યને સમજે છે કે નથી સમજતો, પણ હું તો સમજુ છું કે આ મારો દૈવી જીવ છે. હું તો જાણી રહ્યો છું કે આ મારો જીવ છે. યે તુ સર્વાણી કર્માણી મયી સંન્યસ્ય મત્પરાહ. જે જીવ પોતાના સર્વ કર્મોને છોડી, સર્વ કર્મોનો ત્યાગ કરી, કર્મ સ્થળોનો ત્યાગ કરી, અથવા તો એ સર્વ કર્મોને મારી અંદર આરોપિત કરી, મયી સંન્યસ્ય મત્પરાહ, જે જીવ અહોરાત્ર મારા પરાયણ થઈ જાય છે, શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત અનુસાર જે જીવ મારી સેવા, નામ અને katha પરાયણ થઈ જાય છે, નિત્ય પ્રતિ હાથમાં તુલસીદલ લઈ એ નિવેદનનું સ્મરણ કરતા કરતા મને પોતાનું સર્વસ્વ સમર્પિત કરતો રહે છે, એવા જીવ માટે ભગવાન કહે છે, અનન્યેનૈવ યોગેન મામ ધ્યાયંત ઉપાસતે. અનન્ય ભક્તિ દ્વારા જે જીવ આ પ્રકારે મારી સેવામાં તત્પર છે, એવા જીવ માટે તેષામ અહમ સમુદ્ધર્તા, હું જ એકમાત્ર એનો ઉદ્ધારક છું. હું એ જીવને ક્યાંય ભટકવા નથી દેતો. એ જીવની જેમ પેલો દોડનારો ઘોડો હોય, અશ્વ હોય, અને એની આગળ આમ પેલા આ રીતના પેલું મૂકી દેવામાં આવે, એમ એની આગળ હું આવીને આમ બે હાથ કરી દઉં છું. મારા પરાયણ રહેલા જીવને મારાથી અતિરિક્ત બીજું કાંઈ જ ન દેખાવું જોઈએ, અને એવા જીવનો હું ઉદ્ધારક છું. તેષામ અહમ સમુદ્ધર્તા મૃત્યુ સંસાર સાગરાત. એ જીવના દોષો જોયા વિના, એ જીવના અનેક જન્મોના દુરિતો જોયા વિના, એ જ ક્ષણે અવિલંબ હું જઈ અને જીવનો હાથ પકડી અને એના ભવસાગરથી પાર લઈ જઈ મારી અલૌકિકી નિત્ય લીલામાં હું એ જીવને મારી અલૌકિકી સેવા, સર્વતો દુર્લભા એવી મારી સેવાનો અવસર એને પ્રદાન કરું છું. સાક્ષાત ફલ સ્વરૂપે એને હું પ્રાપ્ત થઈ જાઉં છું. આ કૃપા છે, આ ભક્તિ માર્ગની ઉદાત્તતા છે. ઝાકો તુમ અંગીકાર કિયો. હે પ્રભુ, આપ જેનો હાથ પકડો છો, આપ જેનો અંગીકાર કરો છો, શું આ કાલમાં પણ એવું સામર્થ્ય જીવની સર્વ આપત્તિઓનો નાશ આપ કરી દો છો?
આપ એ જીવને અભય પ્રદાન કરી દો છો. હાથમાં તુલસી લઈ પોતાનું વરણ કરવાને માટે જ્યારે જીવ પ્રભુની સન્મુખ જાય છે વરણ કરાવવાને માટે, ત્યારે ભગવાન શું અપેક્ષા રાખે છે? જો એક તો શ્રી મહાપ્રભુજીને અને શ્રી ગુસાઈજીને અત્યારે જ હાથ જોડીને દંડવત કરો કે પ્રભુને વિનંતી કરી છે કે હે પ્રભુ, આપ જીવ માટે સાપેક્ષ ન થતા, નિરપેક્ષ રહેજો. એ અમારી કાનીથી જે કાંઈ પણ કરશે આપે એને ગ્રહણ કરવાનું, પણ જો આપ સાપેક્ષ થશો તો આનું સામર્થ્ય નથી કે આ કંઈ કરી શકે. આ જીવની કોઈ જ યોગ્યતા નથી. ભગવાન નિરપેક્ષ થઈ જાય છે. એવું છે, આ જીવ કાંઈ કરવા સમર્થ નથી, કોઈ વાંધો નહીં, છેલ્લે આખરે મારો જીવ છે ને. પણ હે જીવ, તું એક કાર્ય કરી શકીશ? તું મારા માટે યોગ ન કરી શક, ચાલશે. તું મારા માટે જ્ઞાન અર્જિત ન કરી શક, ચાલશે. તું મારા માટે અનેક પ્રકારના કર્મો કરી અને કર્મથી વિશુદ્ધ થઈ અને તું પુણ્યને અર્જિત કર, કદાચ એ ન થાય તો પણ ચાલશે. મોટા મોટા યજ્ઞ યાગાદિ પણ જો તું મારા માટે ના કરી શક તો ચાલશે, પણ તું મારા માટે આ એક કાર્ય કરી શકીશ? ચાલો હું આપને પૂછું, તમે પ્રભુ માટે એક કાર્ય કરી શકશો? હવે બહુ કહેવાય, નહીં કરી શકો? હા કે ના તો કહો. આ પાછળ ખુરશીવાળા બધા નીચે બેસો ને એનો એક આનંદ છે. ગમે તેવી ઊંઘ આવે પણ સેજ પણ ખાલી ચડે તો ઊંઘ ઉડે. ઉપર બેઠેલાઓને તો એ પણ ચિંતા નથી. પ્રભુ કહે છે, હે જીવ, તું ખાલી એક કાર્ય કરી શકીશ, બાકીના સો કાર્ય હું કરીશ. કેમ કરીશ? નિજ ઈચ્છાથી. નિજેચ્છાત કરિષ્યતિ, નિજ ઈચ્છાથી કરીશ. એ કયા કાર્યો? તારા વરણથી પ્રારંભ કરી તારી સાથે અનેક નિત્ય નવીન નિત્ય પ્રતિ તારા મનોરથને પૂર્ણ કરવા માટેની લીલા સહિતના કાર્યો સાથે છેલ્લે તારા ઉદ્ધારનું પણ કાર્ય હું કરીશ. સામે તારે એક કાર્ય કરવાનું છે. જીવ કહે, પ્રભુ શું? ખાલી મને એટલું કે તુલસીદલ હાથમાં લઈ, હે પ્રભુ હું આપનો છું. પ્રભુ હું આપનો છું, હું આપને છોડીને ક્યાં જાઉં? આપનાથી અતિરિક્ત મારી ક્યાં ગતિ હોઈ શકે?
નિજ નિસર્ગ પ્રભુ શ્રી ગોકુલનાથ ચરણ કમલ દાસ્યમેવ સ્વધર્મ. નિજનાથ એવા ગોકુલનાથ પ્રભુ શ્રી ગોકુલ ચંદ્રમા એવા નંદ નંદન શ્રી કૃષ્ણના ચરણારવિંદનું દાસ્ય જ જીવનું સૌથી મોટું કર્તવ્ય છે. આનાથી અતિરિક્ત આ જીવ કરીને શું કરી શકે છે? ભગવાન કહે છે સકૃદેવ પ્રપન્નાય, તું ખાલી એક વાર મારા ચરણમાં આવીને પડી જા. અને એ ચરણારવિંદ પકડી હાથમાં તુલસી લઈ અને ખાલી એટલું કે તવાસ્મીતિ, હે પ્રભુ હું આપનો છું, હે શ્રી કૃષ્ણ હું આપનો છું, હું તને અભયત્વ આપીશ, આ કાળથી અભયત્વ આપીશ. તને મારા પ્રત્યેથી એ અભયત્વ છે કે આ માર્ગમાં તારા સકલ મનોરથો પૂર્ણ થશે, કારણ કે તારા મનોરથને પૂર્ણ કરનાર હું છું. હું તને અભયત્વ આપીશ. પણ સામે ખાલી એક કરવાનું છે, હે પ્રભુ હું આપનો છું. પ્રભુ જે કરે એ નિજ ઈચ્છાથી કરે, અને પ્રભુની જે નિજ ઈચ્છા છે એ કેવલ નિજ ભક્તો માટે જ થાય છે. શાસ્ત્રમાં પ્રભુના સંકલ્પ વિકલ્પને બતાવ્યો છે કે ભગવાન સ્વયં કહે છે કે હું જીવ માત્ર પ્રત્યે સમાન છું, મારી સમબુદ્ધિ છે, હું સમતા રાખું છું, સમાનતા રાખું છું, એક વાક્યતા રાખું છું. મારી અંદર એવી વિષમતા નથી કે હું આને સુખ આપું, આને દુઃખ આપું, આને પીડા આપું. હું બધાને સમાન રાખું છું. પણ જે અનન્ય પ્રેમાત્મિકા ભક્તિથી મને સર્વ સમર્પણ કરે છે એ જીવ પ્રત્યે મારો એક અલગ પક્ષપાત છે, કારણ કે હું ભજવા યોગ્ય છું એવું એ હજારોમાંથી એક જ જાણી શક્યો છે. બીજા બધાએ શું કર્યું છે? મારી સાથે તો વેપાર કર્યો છે, અર્થાર્થી સંબંધ રાખ્યો છે, એક વ્યાપાર જ કર્યો છે. પણ એ જીવો મારા સુખનો વિચાર કરીને મને સેવે છે, માટે હું જે કંઈ પણ કરીશ નિજ ઈચ્છાથી એ એમનું હિત કરીશ. પહેલું હરિ સર્વમ કરિષ્યતિ, ત્યારબાદ બીજું હરિ સર્વમ નિજેચ્છાત કરિષ્યતિ, ત્રીજું આવે છે પ્રાર્થિતેવા તતઃ કિમ સ્યાત. આ ત્રીજો વિવેક. ભગવાન અંતર્યામી છે, જીવોના અંતઃકરણમાં બિરાજીને પ્રભુ સર્વ કાંઈ જાણી રહ્યા છે. એવી પરિસ્થિતિમાં પ્રભુ પાસે પ્રાર્થના કરવાથી શું પ્રાપ્ત થશે?
શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે પ્રાર્થના શા માટે ના કરવી જોઈએ એક જીવે? તો એનું કારણ શ્રી મહાપ્રભુજી આ બતાવે છે કે સ્વામ્યભિપ્રાય સંશ્રયાત. મારા ભગવાન, મારા પ્રભુ શું મારા માટે કંઈક બીજું વિચારતા હશે, કંઈક ખોટું વિચારતા હશે? પ્રભુ મારા માટે મારું હિતનું જ વિચારે છે, એવો સંકલ્પ કરી અને પ્રાર્થના ન કરવી જોઈએ. જે થઈ રહ્યું છે એના અનુસાર પોતાનું જીવન જીવવું જોઈએ. આ ભક્તિ માર્ગમાં પ્રાર્થના સદાને માટે બાધક છે. પ્રભુ પાસે જે દિવસે તમે માગી લીધું એ જ દિવસે તમારું દાસત્વ નષ્ટ થઈ ગયું. અચ્છા, એક પ્રશ્ન પૂછું? હા, જાગો જાગો બધા જાગો. જે દિવસે પ્રાર્થના કરી દીધી, કંઈ માગ્યું, એ દિવસથી તમારું દાસત્વ ત્યારે ને ત્યારે નષ્ટ થયું. તો પેલા દાસત્વ તમને ક્યાં મળ્યું હતું? કોઈ જવાબ નહીં. બ્રહ્મ સંબંધ વખતે જ્યારે તમે આત્મનિવેદન કરો છો, આત્મસમર્પણ કરો છો, ત્યારે એ આત્મસમર્પણમાં તમે તમારું સર્વસ્વ જ્યારે સમર્પણ કર્યું છે, તો સર્વસ્વ સમર્પણ કરતી વખતે તમને સહજ રૂપે દાસત્વ પ્રાપ્ત થઈ ગયું છે. આજ આપણા પુષ્ટિ ભક્તિ માર્ગની વિલક્ષણતા છે. તમારે દાસ્ય માટે પુરુષાર્થ નથી કરવો પડતો, તમારું આત્મનિવેદન જ તમને દાસત્વની પ્રાપ્તિ કરાવે છે. પણ એ આત્મનિવેદન એકવાર થાય અને એ આત્મનિવેદનથી દાસત્વની પ્રાપ્તિ પણ જીવનમાં એકવાર થાય. અનેક વખત દાસત્વ નથી થતું. અનેક વખત એ તો દાસત્વનો આડંબર થાય છે. એકવાર નષ્ટ થયું, ચાચું ચાલો પાછો પુરુષાર્થ કરીને પાછું દાસત્વ કરીએ, નહીં. જ્યારે ભગવાન સર્વસમર્થ છે, સર્વ કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વ સામર્થ્યવાન છે, એવા સર્વ સામર્થ્યવાન પ્રભુ જ્યારે નિજ ઈચ્છાથી એક પિતાની જેમ મારું હિત કરવા મારી ઉપર બિરાજે છે, જેમના મારા મસ્તક ઉપર જેમના સહસ્ર હસ્તો વિદ્યમાન છે, આટલું સૌભાગ્ય પ્રાપ્ત થયા પછી પ્રાર્થના કરીને સ્વધર્મ હાનિ કરવાનો શું લાભ? માટે વૈષ્ણવોએ પ્રાર્થના ના કરવી જોઈએ. આ પ્રકારેનો ત્રીજો વિવેક શ્રીમદ આચાર્ય ચરણ આપણને બતાડી રહ્યા છે. પ્રાર્થનાથી સ્વધર્મ હાનિ થાય છે. અને માગવું જ હોય તો કાંઈ અલૌકિક માગો.
ત્યાં પાછી પ્રાર્થનાની બુદ્ધિ નહીં હોય, ત્યાં પાછી વિજ્ઞપ્તિ હશે. દૈન્યતાપૂર્વક, દીનતાપૂર્વક પ્રભુને વિનંતી થાય છે, પ્રભુ કૃપા કરીને આ સુખ અમને પ્રદાન કરો. એ તો પાછો માગવાનો સ્વતંત્ર અધિકાર છે જીવને, પ્રાર્થના ન કરવી આવું આપણે ત્યાં સિદ્ધાંત પ્રતિપાદિત થાય છે. પણ અલૌકિક વિષય માગવો પણ ખોટું નથી. જો પ્રભુ પાસે તમે કંઈ અલૌકિક માગી રહ્યા છો, અલૌકિક પદાર્થ માગી અને ભગવત સુખ માટેનો જો તમે વિચાર કરી રહ્યા છો, તો એ માગવું પણ યોગ્ય છે અને ભગવાન ખુશી ખુશી પ્રદાન કરે છે તમને. પણ મહત્વની વાત એ છે કે અલૌકિક માગી નથી શકતા આપણે, અલૌકિક માગી જ નથી શકતા, લૌકિકમાં જ તત્પર થઈ જઈએ છીએ. યાદ કરીએ કૃષ્ણદાસ મેઘનનો પ્રસંગ. શ્રી મહાપ્રભુ આપ જ્યારે બદ્રિકાશ્રમ પધારે છે ત્યારે બંને પર્વતની વચ્ચેથી જ્યારે એક શિલા આવે છે, કૃષ્ણદાસજી આમ હાથેથી રોકી દે છે. શ્રી વલ્લભ આપ પ્રસન્ન થયા અને કહ્યું, માગો, હું તમારા ઉપર પ્રસન્ન છું, માગો. કૃષ્ણદાસજી બે હાથ જોડીને કહે છે, પ્રભુ આમ તો માગવું ન જોઈએ, પણ જો આપ આજ્ઞા કરી રહ્યા છો તો હું ત્રણ વસ્તુ માગું છું. સૌથી પહેલા એવી કૃપા કરો કે માર્ગનો સિદ્ધાંત હૃદયારૂઢ થાય. બોલો, આવું સાહસ ચાલશે માગવાનું? બીજું માગ્યું, મુખરતા દોષ જાય. ત્રીજું માગ્યું કે મારા અન્ય ગુરુને શરણે લો. ખેર એ વિષય પાછો અલગ છે, એનો ભાવ પ્રકાશ આખો અલગ છે, પણ કહેવાનો તાત્પર્ય કે માગવું છે તો પછી કાંઈ આવું અલૌકિક માગો. માર્ગનો સિદ્ધાંત હૃદયારૂઢ થાય. આ માર્ગનો સિદ્ધાંત શું છે? કૃષ્ણ સેવા એ આ માર્ગનો સિદ્ધાંત છે. કૃષ્ણ સેવાની અંદર તત્પરતા એ આ માર્ગનો સિદ્ધાંત છે. અને એ હૃદયારૂઢ ક્યારે થાય? જ્યારે પ્રભુની કૃપા હોય તો. આપણા સાધનથી સંભવ નથી. અરે આપણે તો પ્રભુના નામ લેવાનો પણ આપણો અધિકાર નથી, એટલી લૌકિકતા આપણી અંદર ભરી છે. પ્રભુમાં એટલી અલૌકિકતા છે અને આપણામાં એટલી લૌકિકતા છે કે આપણે પ્રભુના નામ સુદ્ધાનો પણ ઉચ્ચારણ કરી શકીએ એવી આપણી પાત્રતા નથી. આ શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે. પણ શ્રી મહાપ્રભુજીની આડીથી આ સૌભાગ્ય આપણને પ્રાપ્ત થાય છે.
નત્વા હરિમ પ્રવક્ષ્યામિ સ્વસિદ્ધાંત વિનિશ્ચયમ. આ માર્ગનો સિદ્ધાંત શું? તો શ્રીમદ આચાર્ય ચરણ આજ્ઞા કરે, કૃષ્ણ સેવા સદા કાર્યા માનસી સા પરામતા. એક વૈષ્ણવે સદા કૃષ્ણ સેવા પરાયણ રહેવું એ આ માર્ગનો ગૂઢતમ સિદ્ધાંત છે. અને એ કૃષ્ણ સેવા પરાયણતા ક્યાં સુધી? આદેહ પર્યંત, જ્યાં સુધી આ શરીર છે ત્યાં સુધી. પ્રભુને વિનંતી પણ એવી કરો કે હે પ્રભુ, આ દેહ પણ ત્યારે પડે કે જ્યારે હું આપને શયન કરાવી અને પોઢાવી દઉં, પછી ભલે મારું જે થવું હોય થાય. અને જો સેવામાં હશો ને તો કાલ પણ બાધા નહીં કર્યો. તો પેલો ડોકરીવાળો પ્રસંગ છે ને, આઠ વાર કાલને મોકલ્યો છે. આ સામર્થ્ય એક વૈષ્ણવનું છે, આ એક વૈષ્ણવનું સ્વરૂપ છે. મુખરતા દોષ જાય. એક વૈષ્ણવે કોઈની નિંદા પણ ન કરવી જોઈએ અને કોઈના ગુણ પણ ના ગાવા જોઈએ, કેવલ પ્રભુના ગુણ ગાવા જોઈએ. આપણે એવું માનીએ છીએ કે કોઈની નિંદા કરો તો જ મુખરતા દોષ થાય. તમે કોઈના ગુણ ગાઓ છો તો પણ વાણી દ્વારા એ થતો દોષ જ છે. એવો કોણ વ્યક્તિ છે જે અનંત ગુણોના સાગર એવા ભગવાન કરતા પણ એના ગુણ વધારે છે? તો ભગવાનના અનંત ગુણાધિપતિ એવા ભગવાનની સમક્ષ એમના સેવક થઈ અને ક્ષુદ્ર ગુણને ધારણ કરનારા એક લૌકિક જીવના જો આપણે ગુણ ગાઈએ તો એનો પણ વાણી દ્વારા દોષ લાગે છે. એટલે આજથી કોઈને પ્રસન્ન કરવા માટે જો વખાણ કરતા હોય તો ના કરતા, અને નિંદા તો કરવી જ ના જોઈએ. ત્રણ વસ્તુ માગી શ્રી વલ્લભે, આપે પ્રસન્નતાથી આપી. પણ જુઓ, ઠાકુરજી આપણને સર્વ વસ્તુ પ્રદાન કરે છે, આપણા યોગક્ષેમનું વહન પણ પ્રભુ કરે છે, પણ આપણને એમાં વિશ્વાસ નથી. પુનઃ પાછા આપ વ્યાસજીની ગુફામાં પધારે છે અને ત્યાં ત્રણ દિવસ આપ અંદર બિરાજ્યા અને બહાર પધાર્યા તો કૃષ્ણદાસ ત્યાં જ ઠાડા હતા. પૂછ્યું, તમે ગયા નહીં, અહીં નહીં હતા? પ્રભુ, આપને છોડીને હું ક્યાં જાઉં? આપના સિવાય મારું કોણ છે? મારું આશ્રય સ્થાન, મારું શરણ જ આપ છો, હું ક્યાં જાઉં? આપનાથી અતિરિક્ત મારી ક્યાંય ગતિ ન થઈ શકે. એક આપનામાં જ મારી ગતિ છે, હું ક્યાં જઈ શકું? શ્રી મહાપ્રભુજી પ્રસન્ન થયા. પુનઃ કહ્યું, હજી માગો, કાંઈક માગી લો. પાછી એ જ વસ્તુ માગી. પ્રભુ કૃપા કરો, માર્ગનો સિદ્ધાંત હૃદયારૂઢ થાય, મુખરતા દોષ જાય અને મારા ગુરુને શરણે લો. આ અવિશ્વાસ છે.
કદાચ એ ના માગત તો પણ પ્રભુ એ દેવાવાળા છે. શ્રી મહાપ્રભુ આપ એમને દેવાના જ હતા, પણ છતાં એમને અવિશ્વાસ થાય છે. ભાવ પ્રકાશમાં તો ત્યાં સુધી કહ્યું છે કે હજી એમનું શરણ કાચું છે. શ્રી મહાપ્રભુજીમાં હજી એમની અનન્ય શરણાગતિ નથી. હજી એમના અંતઃકરણમાં ક્યાંક એવો ભાવ છે કે પેલા પણ મારા ગુરુ છે. આટલી અનન્યતા ભક્તિ માર્ગમાં હોવી જોઈએ. એક વૈષ્ણવ એ આ સંસારના દુઃખોને લઈ અને દુઃખોને એ રીતના આમ ચુનૌતી દેવો જોઈએ કે તારામાં સામર્થ્ય હોય તો મને ડગાવીને દેખાડ. શ્રી મહાપ્રભુજીનો સેવક કેવો છે? કલિકાલ ઉપર પગ રાખી કાલના પ્રતિબંધકોનું છેદન કરતા કરતા જે કૃષ્ણ સેવા પરાયણ છે, શું એ વ્યક્તિ સામાન્ય દુઃખોથી પ્રાર્થના કરી લે? શ્રી મહાપ્રભુજી કે આવું તો સ્વપ્નમાં પણ ન થવું જોઈએ. મારો સેવક આવો ન હોય. આવી અનન્યતા જો પ્રાપ્ત કરવી હોય તો કાંઈક શરણાગતિનો ઉદ્યમ કરો, કાંઈ પ્રયત્ન કરો, માર્ગમાં આગળ વધો. સાહિત્યમાં બહુ સરસ એક કહેવત છે, ઉદ્યમે નહીં સિદ્ધ્યંતી કાર્યાણી ન મનોરથૈઃ. જો કંઈ કાર્યની સિદ્ધિ જોઈએ છે, જો કંઈ ફળ જોઈએ છે તો પુરુષાર્થ ઉદ્યમ કરવો પડે. ત્યાં ઉદાહરણ આપ્યું કે વનનો રાજા સિંહ છે, નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાહ. સિંહ તો વનનો રાજા છે, અને રાજા હોય તો રાજાને ક્યાંય રસોઈ બનાવવા જવું પડે? આવું ક્યાંય સાંભળ્યું છે? રાજા પોતાના રાજ્યમાં બેઠો હોય અને કોઈ રસોઈયા છે નહીં તો એને રસોઈ કરવા જાવી પડે, એને પોતાની થાળી પીરસવી પડે, આવું ક્યારે થાય? કેટલા લોકો એની આસપાસ હોય? પણ આ લોકની અંદર સંભવ છે, જીવનની અંદર સંભવ નથી. સિંહ વનનો રાજા છે, વનનો રાજા હોવા છતાં પણ જો એ સિંહ સૂતેલો રહે તો એના મુખમાં આવીને મૃગ વગેરે આવીને એનું એમ નહીં કે અમે તારું ભોજન બની જઈએ. એના માટે એને પણ ઉદ્યમ કરવો પડે છે. આ ભક્તિ માર્ગમાં શ્રી મહાપ્રભુજીનો સેવક સિંહ સમાન છે, અને સિંહ સમાન હોવાથી એને બધું જ તૈયાર મળ્યું છે. નામ નિવેદન શ્રી વલ્લભે કરાવ્યું, ભગવત સેવા શ્રી વલ્લભે પધરાવી આપી. કંઈ જાણતો નતો તો સેવાની રીત બતાડી. સેવા રીત પ્રીત વ્રજ જનકી જનહિત જગ પ્રગટાઈ. એ સેવા રીત બતાડી, પણ છેલ્લે ઉદ્યમ એ શરણાગતિ પૂર્વક સેવા કરવી તો જીવને પડશે કે નહીં?
પ્રાર્થનાથી શું લાભ થાય છે? કોઈ જ લાભ નથી થતો, ઉલટાનું એ જીવની સ્વધર્મ હાનિ થાય છે. બીજી વાર પણ એ જ વસ્તુ માગી, ત્રીજી વાર પાછી એ જ વસ્તુ માગી. ગંગાસાગર જ્યારે શ્રી વલ્લભ આપ બિરાજી રહ્યા હતા અને રાત્રિના સમયે આપને ઈચ્છા થઈ કે મારે ધાનના મુરમુરા આરોગવા છે. આપે આજ્ઞા નથી કરી, પણ કૃષ્ણદાસ મેઘન ચરણ સેવા કરતા કરતા જાણી ગયા જો આ સેવકનું લક્ષણ, આ સેવકનું સ્વરૂપ. સેવકાનામ યથાલોકે વ્યવહાર પ્રસિદ્ધ્યતિ. સેવકનો વ્યવહાર લોકની અંદર પ્રસિદ્ધ છે. એ વ્યવહાર કેવો? એ આ પ્રકારનો. પ્રભુ જો આપણને કહે કે હે જીવ, તું આમ નહીં ને આ પ્રકારે મારે આ જોઈએ છે, તું આ મને પ્રદાન કર, તો ખરેખર એક સેવક ઉપર એ એ ધિક્કાર કહેવાય. સેવક તો એ છે કે સ્વામી કહે પણ નહીં અને કેવલ એના મુખને જોઈને એ જાણી જાય કે મારા સ્વામીને અત્યારે આ આવશ્યકતા છે. એ સેવક છે. કૃષ્ણદાસજી જાણી ગયા. ગંગા પાર તરીને પોતે જાય છે, ખેતમાંથી ધાન કટાવી અને એના મુરમુરા સિદ્ધ કરાવી શ્રી મહાપ્રભુજીની સન્મુખ આપ ત્યાં રાખે છે. શ્રી વલ્લભને જગાડીને નિવેદન કરે છે, પ્રભુ અરોગો, આપની ઈચ્છા હતી ને. શ્રી મહાપ્રભુજી અત્યંત પ્રસન્ન થાય છે અને પ્રસન્ન થઈને કહે છે, હું તને કહું છું ને, આજે પણ કહું છું, હૃદયથી કહું છું, માગ. પાછા હસી હાથ જોડીને, પ્રભુ બસ એટલી કૃપા કરો. માર્ગનો સિદ્ધાંત હૃદયારૂઢ થાય, મુખરતા દોષ જાય અને મારા ગુરુને શરણે લો. શ્રી મહાપ્રભુજી કે અરે જીવ કાહા કરી માંગી જાને. આ માગી માગીને પણ જીવ શું માગી લેવાનો છે અને એને માગતા પણ નથી આવડ. ચાલો ભગવાન દેવા તૈયાર થાય ને તો તમને માગતા નહીં આવડે. આ વાત પાકી છે, એમ અકાટ્ય વાત છે, આને આની કાટ જ નથી, અમોઘ વાક્ય છે આ. પ્રભુ પ્રકટ થઈને કહેશે માગો, તમને માગતા જ નહીં આવડે. શું માગશો? ઐશ્વર્ય, સંપત્તિ, સુખ, વંશ સમૃદ્ધિ, આયુ વૃદ્ધિ પ્રભુ પાસે પ્રભુને માગો. એકમાત્ર પ્રભુ એવા છે જે પોતે બધું આપે છે, પણ ક્યારેય પોતે પ્રકટ નથી થતા, પોતે અપ્રમેય રહે છે.
શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.